ભુજના પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ અને પુરવઠા અધિકારીએ સંયુક્ત રીતે શેખપીર ચાર રસ્તા પાસે વાડી વિસ્તારમાં ગેરકાયદેસર બાયોડીઝલના વેચાણનું કૌભાંડ પકડી પાડ્યું. કોડીનારના બે શખ્સોની કરાયેલી અટકાયત. ભુજમાં શેખપીર ચાર રસ્તા પાસે વાડીમાં વિસ્તારમાં બાયોડીઝલનું ગેરકાયદે વેચાણ થતું હોવાની માહિતી ભુજના પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવને મળતાની સાથે તેમણે પુરવઠા અધિકારીને સાથે રાખીને દરોડો પાડતા ગેરકાયદેસર બાયોડીઝલનો જથ્થો પકડવામાં આવ્યો હતો અને આ દરોડામાં કોડીનારના બે શખ્સોની અટકાયત કરવામાં આવી છે. તેમની પૂછપરછ કરવામાં આવી હતી કે જથ્થો ક્યાંથી લાવવામાં આવે છે અને ક્યાં સપ્લાય કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક સમયથી શેખપીર ચાર વિસ્તાર ચાર રસ્તા વિસ્તારના વાડી વિસ્તારમાં બાયોડીઝલનું વેચાણ થતું. અત્રે ઉલ્લેખનીય છે કે ધોરડોના રણોત્સવમાં પણ ખાસ કરીને કેટલીક ગેરરીતિ થતી હોવાની ફરિયાદ બાદ ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે આ બાબતે અંગત કડક કાર્યવાહી કરી અને ધાક બેસાડતી કાર્યવાહી કરી હતી, જે જાણીતી બની હતી.